માલપુરમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. માલપુર સહિત આસપાસના ગામોમાં વરસાદી માહોલ છવાયો. નગરના માર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. બસ સ્ટેન્ડ સામે દુકાનો આગળ વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો માલપુરમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. માલપુર સહિત આસપાસના ગામોમાં વરસાદી માહોલ છવાયો. નગરના માર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. બસ સ્ટેન્ડ સામે દુકાનો આગળ વરસાદી પાણી ભરાયા. માલપુરમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. માલપુર સહિત આસપાસના ગામોમાં વરસાદી માહોલ છવાયો. નગરના માર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. બસ સ્ટેન્ડ સામે દુકાનો આગળ વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો માલપુરમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. માલપુર સહિત આસપાસના ગામોમાં વરસાદી માહોલ છવાયો. નગરના માર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. બસ સ્ટેન્ડ સામે દુકાનો આગળ વરસાદી પાણી ભરાયા.